તો હાલો દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં છો ને? આજે ઘણા બધા દિવસ થઈ ગયા, બે ત્રણ દિવસ થઈ ગયા આપણે નવો બ્લોગ નથી બનાવ્યો, અને આજે પાછા એક ફરીથી નવો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે કે બે ત્રણ દિવસ એમને એમ જતા રહ્યા, આપણે બીજું કંઈ કોમ નહોતું એટલે બ્લોગ નહોતો બનાવ્યો. પણ આજે પણ નથી કોમ બીજું કંઈ, તે છતાં પણ આજે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ. તો જો આપણે ચણા, ચણાની અંદર ખાલી ઓટો મારવા જવાનું છે આપણે. આવી રહ્યા જો આપણે ચણા, અને આપણે નીકળી ગયા છે ચણામાં ઓટો મારવા, અને મેથો પણ તમને બતાવશું. તો હાલો ગાઈસ, આપણે મેથામાં ઓટો મારવા આવી ગયા છે અને આપણો પાછળ મેથો દેખાય છે, તો જોઈ લો, એ છે આપણો મેથો. અને તમને અમારા ચણા કેવા છે એ પણ બતાવી દઉં. જો આપણે ચણા હવે થોડાક જ સમયમાં કાપવાના છે અને કેવો કઈ જશે જોઈ લો તમે પણ. તો અમારા ચણાનો આવો છે નજારો. તો હાલો ગાઈસ, આપણે પહેલાં ઓટો માર્યો ચણાની અંદર અને પછી બીજો ઓટો માર્યો મેથામાં, અને હવે આપણે ઓટો મારવા આવ્યા છે ગમમાં. અને આ છે આપણા ગમ, અને કેવા દેખાય છે એ પણ તમે જોઈ શકો છો. અને આ છે આપણે. તો હાલો બ્રો, અમારા આંબાને આવી ગયો છે ઘણો બધો મોર. તો જોઈ શકો છો તમે પણ કે અમારા આંબે મોર કેવો આવ્યો છે. આ રહ્યો જો મોર, આટલો સુંદર મોર આવ્યો છે ને કે બગીચા જેવું લાગે છે. જો મોર તો આવી ગયો છે, હવે કેરીઓ કારું લાગશે અને કારું ખાશો અમે એવું થાય છે અમારા મનમાં. જોઈ શકો છો કેવો મસ્ત સરસ મજાનો મોર. આ જો આ બાજુ પણ જો.